વડોદરા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી તેમજ વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પ્રચાર પૂરજોશમાં શરૂ કરી દીધો છે, જેમાં આજે દશરથ જિલ્લા પંચાયત વિસ્તારમાં બંને ઉમેદવારોએ લોકસંપર્ક કર્યો હતો, જેમાં ઠેર ઠેર લોકસભા તેમજ વિધાનસભાના ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે કોટાલી ગામે યોજાયેલી જાહેર સભા દરમિયાન વડોદરા તાલુકા કોંગ્રેસના અગ્રણી કિશોરભાઈ પારેખ તેઓ સાથેના સિત્તેરથી વધુ કાર્યકર્તાઓ સાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાઈ ગયા હતા. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં હાલ પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, જેમાં આજે ફોર્મ ચકાસણી પૂર્ણ કર્યા બાદ ઉમેદવારો પોતાના પ્રચાર કાર્યક્રમમાં લાગી ગયા હતા, જેમાં લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા વડોદરા તાલુકાના દશરથ જિલ્લા પંચાયત બેઠકમાં લોકસંપર્ક કરવામાં આવ્યો હતો. દશરથ જિલ્લા પંચાયત બેઠક વાઘોડિયા વિધાનસભામાં સમાવિષ્ટ હોવાના કારણે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ પ્રચારમાં સાથે જોડાયા હતા. ત્યાં કોટાલી ગામ ખાતે સરપંચ કનુભાઈ રબારીની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં વડોદરા તાલુકાના કોંગ્રેસના અગ્રણી કિશોરભાઈ પારેખ કોંગ્રેસને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. કિશોરભાઈ પારેખ સાથે વડોદરા તાલુકાના સિત્તેરથી વધુ કોંગ્રેસની વિચારધારા ધરાવતા કાર્યકરોએ પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી લીધો હતો. કોટાલી ગામે યોજાયેલી સભામાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જી ચોક્કસ, જે પ્રકારે વિપક્ષ દ્વારા મોદી સાહેબને કંઈ પણ કહેવામાં બાકી નથી રખાયું.
હલો, જમવાનું ચાલુ થઈ ગયું છે એટલે આપણે જમી લઈશું બધા.
હર વખતે હર ચૂંટણી પર મોદી સાહેબને અલગ અલગ પ્રકારના અપશબ્દોનો મારો ચલાવવામાં આવતો હોય, ત્યારે આ વખતે જ્યારે એમના પરિવાર ઉપર જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે સમગ્ર ભારતનો હરેક નાગરિક હું છું મોદીનો પરિવાર એ પ્રકારે મોદી સાહેબની પડખે આવીને ઊભો છે. આજે કોટાલી ગામે ખૂબ મોટી સંખ્યામાં વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભાના ઉમેદવારોના સમર્થનમાં એક એક જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણે બધા શાંતિથી લઈશું પ્રીતિ ભોજન. બધાની વ્યવસ્થા કરેલી છે એટલે શાંતિથી આપણે ભોજન લઈશું.
આ સભાની અંદર આપણા વાઘોડિયાના ધારાસભ્યના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, આપણા કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ, આપણા વાઘોડિયા વિસ્તારના તમામ સંગઠનના આગેવાનો, આપણા વાઘોડિયાના પ્રભારી અને પૂર્વ અધ્યક્ષ એવા બાલકૃષ્ણભાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ અને મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોને પણ ભાજપની અંદર આવકારવાનો એક પ્રસંગ હતો અને લોકોએ ખૂબ સારો આવકાર સત્કાર અમને આપ્યો છે અને સર્વે સાથે મળીને એવી નેમ લીધી છે કે કોટાલી ગામ એક મત થઈ અને ભાજપને પ્રચંડ બહુમતીથી જીત અપાવશે.
લેડીઝ જરા લેડીઝને આપણે બધા હેલ્પ કરીશું. પહેલા એમને લેવા દઈશું પ્રીતિ ભોજન.
જે ખેસ
આજે વર્ષોથી હું એ કોંગ્રેસમાં એક પ્રવક્તા તરીકેના કાર્યકર તરીકે કામ કર્યું છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસની જે આપણે હાલત જોઈએ છે, એક દિશાહીન નેતૃત્વ અને પાર્ટીમાં નિર્ણય લેવાની ખૂબ જ અક્ષમતા, આ કેટલા વખત તમે જોઈ રહ્યા છે. એટલે જે દિશાએ અને જે ગતિએ ભારત દેશ વિકાસ કરી રહ્યો છે અને એમાં અમે જોયું કે કોંગ્રેસમાં કોઈ શીર્ષ નેતૃત્વમાં કે અહીંનું લોકલ નેતૃત્વમાં એવો કોઈ પણ અમને આગળનું ફ્યુચર દેખાતું ના હોય. આજે અમારા કોંગ્રેસના સેંકડો કાર્યકરો સાથે આજે ભારતીય જનતા પાર્ટીમાં અમે લોકો અહીંયા જોડાયા છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે તનતોડ મહેનત કરીશું. જેવી રીતે કોંગ્રેસમાં મહેનત કરતા હતા એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં દિલો જાનથી અમે મહેનત કરીશું, કારણ કે અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનું મુખ્ય કારણ એક તો સબળ નેતૃત્વ અને નિર્ણય શક્તિ, અને આ બે વસ્તુ હોય તો જ ભારત દેશનો વિકાસ થઈ શકે. અને એ વસ્તુ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આ જોઈ છે, એટલે અમે આજે સેંકડો કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
જી બાપુ, આજે જે ભાજપમાં જોડાયા છે, આપ પણ ઉપસ્થિત છો.
આજે કોટાલી ગામ ખાતે લોકસભા અને વિધાનસભાના ચૂંટણી પ્રચારના કાર્યક્રમ અંતર્ગત અમારા જૂના પરમ મિત્ર કિશોરભાઈ પારેખ અને એમની દોઢસોથી બસો જણાની ટીમ સાથે આજે કેસરીઓ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાણા છે. એટલે પહેલાં કિશોરભાઈને અને એમની આખી ટીમને હું આવકારું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આજે કોટના કોટાલી ગામની ખાતે સરપંચ ભાઈ શ્રી કનુભાઈ, દિલીપભાઈ, જગદીશભાઈ રબારી અને તમામ એમની ટીમે આખું ગામ સમસ્ત એક થઈને આજે જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ અહીંયા રાખો, આપ જુઓ છો કે ખૂબ ઉત્સાહથી આખું ગામ અહીંયા એકત્રિત થઈને આજે સંકલ્પ લીધો કે ભારતીય જનતા પાર્ટી સિવાય એક પણ મત અમે કોઈને નહીં આપીએ. અને મને આ ગામ ઉપર વિશ્વાસ છે કે આ ગામ જેટલું બોલે છે એટલું કરે છે, એટલે તમામે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારને, લોકસભાના હેમાંગભાઈ જોશી અને વિધાનસભાના ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આપીને આ ગામ એક પણ મત બીજી કોઈ પાર્ટીને નહીં આપે એવો મને વિશ્વાસ છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.